ગુજરાત રાજ્યની કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર આજરોજ પેટા ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે. તો સવારે સાત વાગ્યાથી શરૂ થયેલી મતદાન પ્રક્રિયા સાંજે છ વાગ્યા સુધી ચાલશે. તો આ બંને બેઠકો ઉપર સવારથી જ મતદારોની લાઈન જોવા મળી રહી છે, જે ચૂંટણીના ઉત્સાહને દર્શાવે છે. તો બંને બેઠકો પર કુલ પાંચ પોઈન્ટ પચાસ લાખથી વધુ મતદારો પોતાનો મત આપશે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે રસપ્રદ ત્રિપાંખીયો જંગ સર્જાશે. તો મહત્વનું છે કે વિસાવદર વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી વિજેતા બન્યા હતા. તો ભાજપના હર્ષદ રીબડિયા ગેરરીતિના આરોપ સાથે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી. આ દરમિયાન ભાયાણીએ આપ છોડી ભાજપમાં જોડાતા બેઠક ખાલી થઈ. તો રીબડિયાના પિટિશન પછી ખેંચાતા પેટા ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે. જ્યારે કડીમાં ભાજપના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીના નિધનના કારણે આ બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. તો આ પેટા ચૂંટણી ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના રાજકીય તાકાત બતાવશે. તો કડી અને વિસાવદરના પરિણામો ગુજરાત રાજકીય ભવિષ્ય પર પ્રભાવ પાડી શકે છે, કારણ કે આપ પાર્ટી માટે આ બેઠક વર્ચસ્વની લડાઈ છે, જ્યારે ભાજપ માટે આ બેઠક નાક સમાજ છે. તેમજ કોંગ્રેસ પણ પોતાનું નસીબ અજમાવી રહી છે. ત્યારે આજે ત્રણેય પાર્ટીના ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.